હવે એસીપીસી એટલે કે Admission Committee for Professional Courses દ્વારા તમારે લોકોને જો બીઈ અને બીટેકમાં એડમિશન લેવું છે તો એમના માટેનો પહેલો રાઉન્ડ છે એ જાહેર થઈ ચૂક્યો છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જે પહેલો રાઉન્ડ જાહેર થઈ ગયા બાદ તમારે કઈ પ્રક્રિયા કરવાની છે, અલોટમેન્ટ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવાનો છે, પછી તમારે લોકોને વેરિફિકેશન લેટર કઈ રીતે ડાઉનલોડ કરવાનો છે, રિપોર્ટિંગ કરવા ક્યારે જવાનું છે, કોને કોને ફી ભરવાની છે, એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ વિડીયોમાં આપવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછી જે એડમિશનની જે પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારો ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે એસીપીસી એટલું તમારે ટાઈપ કરવાનું છે, એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે પેજ ઓપન થાય એમાં તમારે લોકોને બીઈ અને બીટેક લખ્યું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે બીઈ અને બીટેક ઉપર લખ્યું છે, ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખે આખું પેજ છે એ ઓપન થાય છે. પછી તમારે લોકોએ શું કરવાનું છે, કેન્ડિડેટ એક્ટિવિટી બોર્ડ કરીને લખ્યું છે આમાં, તો candidate here for common registration A C P C two thousand twenty four, તો તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. એમાં તમારે લોકોએ તમારો યુઝર આઈડી જે આપ્યા હતા એ નાખવાના છે, તમારો પાસવર્ડ છે એ નાખવાનો છે, સિક્યુરિટી પિન આમાં જે તમને દર્શાવ્યો છે એ તમારે એડ કરવાનો છે અને તમારે લોકોએ સાઇન ઇન એના ઉપર ક્લિક કરવાનું રહેશે. આ પહેલાં તમને ક્લિયર થઈ ગયું, સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે. હવે સાઇન ઇન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખું પેજ છે એ ઓપન થશે. હવે આ રીતનું પેજ તમે લોકો આમાં જોઈ શકશો, અવેલેબલ સર્વિસ ઉપર લખ્યું છે. એમાં તમે લોકો જોશો કેન્ડિડેટ પ્રોફાઇલ આપ્યું છે, અવેલેબલ ચોઇસ આપ્યું છે, ચોઇસ ફિલિંગ આપ્યું છે. પછી જો સીટ અલોટમેન્ટ રિઝલ્ટ એ નામનો ઓપ્શન આવશે. હવે એ નામના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે, સીટ અલોટમેન્ટ રિઝલ્ટ. હવે એ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. હવે એમાં તમારે બે ઓપ્શન આવશે. પેલું શું કીધું છે, વ્યૂ સીટ અલોટમેન્ટ રિઝલ્ટ, એમાં કમ્પ્લીટ બતાવ્યું છે અને સીટ એ તમારે સીટ સ્વીકારવાની ફી કેટલી બતાવી છે એ કમ્પ્લીટ બતાવી છે. પછી તમારે લોકોએ શું જોવાનું છે, seat allotment result. Allotment result એટલે કે તમને લોકોને કઈ કોલેજમાં મળ્યું છે એનું પરિણામ. હવે એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખે આખું પેજ ઓપન થશે. હવે એ પેજમાં તમારે અલોટમેન્ટની ડિટેલ્સ છે એ તમારે આપેલી છે. પહેલાં તમારે જે એપ્લિકેશન નંબર છે એ એપ્લિકેશન નંબર આપેલા હશે. પછી તમારો રાઉન્ડ નંબર આપેલો છે, ભાઈ કેટલામાં રાઉન્ડમાં મળ્યું છે, કેટલામાં નંબરની ચોઈસ મળી છે એ આપ્યું છે. પછી ઇન્સ્ટિટ્યૂટનું નેમ એટલે કે કોલેજનું નામ છે એ તમારે દર્શાવ્યું છે. પ્રોગ્રામ કે શેમાં મળ્યું છે, સિવિલમાં મળ્યું છે, કોમ્પ્યુટરમાં મળ્યું છે, ઇલેક્ટ્રિકલમાં મળ્યું છે, તમામ વસ્તુ બતાવશે.
રેન્ક ટાઈપ કયો છે? તો કે સ્ટેટ રેન્કના આધારે મળ્યું છે. કેટેગરી કઈ છે? ઓબીસી. રેન્ક કયો છે? ઓગણીસો ને પંચાવન, એટલે કે જે તમારો રેન્ક હશે એ દર્શાવશે. અને અલોટમેન્ટ કોટા એટલે હોમ સ્ટેટ, તમને લોકોને જે ડબલ ઈ કોટામાં મળ્યું હશે તો જે ડબલ ઈ કોટામાં તમને બતાવશે. ક્લિયર થઈ ગયું? હવે એટલું તો તમે લોકોએ જોઈ લીધું. પછી આ તમારું રિઝલ્ટ જોઈ લીધું. પછી તમારે સીટ જે સ્વીકારવાની ફી છે એના ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. હવે એની ઉપર તમે લોકો ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે આમાં તમારે લોકોને છે ઓનલાઈન ફીનો ઓપ્શન પણ આપેલો છે. પછી નીચે ડિટેલ આપશે, ફી પેમેન્ટની ડિટેલ છે. તો એમાં તમારે સીટ સ્વીકારવાની ફી કેટલી છે? વીસ હજાર રૂપિયા છે. પ્રાઇવેટ તમને મળી હશે તો વીસ હજાર રૂપિયા છે. અને આઈપી એડ્રેસ આપ્યું છે ને એ, તો તમારે લોકોને શેમાં જવાનું? પે ફીસ, એમાં તમારે લોકોને જવાનું છે. હવે તમે લોકો જેમ પે ફીસનો ઓપ્શન આવશે પછી તમારે લોકોએ છે એચડીએફસી બેંકમાં અથવા તો નેટ બેન્કિંગથી તમારે લોકોએ ફી ભરી દેવાની છે. જેટલી ફી હશે એ તમને બતાવશે. તમે લોકો ક્રેડિટ કાર્ડથી પણ ફી ભરી શકો છો, ડેબિટ કાર્ડથી પણ ફી ભરી શકો છો, નેટ બેન્કિંગથી પણ ભરી શકો છો, વોલેટ, યુપીઆઈ અને ઈએમઆઈ, એટલા બધા ઓપ્શન તમારી સામે અવેલેબલ છે જેનાથી તમારે લોકોએ ફીસ ભરવાની છે, એ ફી ભરી દેવાની છે. ક્લિયર? જુઓ, પછી અમુક લોકો એવા હશે કે જેમને કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી, તો એ ફી કોના માટે? જો તમને લોકોને ગવર્મેન્ટમાં મળે છે તો ગવર્મેન્ટમાં જે બોયઝ હશે એમના માટેની ફી પંદરસો રૂપિયા છે, પણ જે ગર્લ્સ હશે એમના માટેની ફી કંઈ પણ નથી, એટલે કે એ લોકોએ ફી ભરવાની નહીં થાય જો ગવર્મેન્ટમાં મળે છે તો. એના સિવાય તમને લોકોને કહી દઉં કે તમે લોકો જો એસસી અથવા તો એસટી કેટેગરીમાં આવો છો અને તમે લોકો જો ફ્રીશીપ માટે એપ્લાય કર્યું છે, એટલે કે ફ્રીશીપ કાર્ડ તમારી પાસે હોય, ફ્રીશીપ કાર્ડમાં યસ કર્યું છે, તો તમારે લોકોએ કોઈ પણ પ્રકારની ફી નહીં ભરવાની થાય. ક્લિયર? અને બીજી વસ્તુ એ કે તમને લોકોને પ્રાઇવેટ અથવા તો સરકારીમાં જો ટીએફડબલ્યુ એસ સીટ અલોટ થઈ છે તો તમારે કોઈ જ પ્રકારની ફી ભરવાની નથી. હવે જે લોકોએ ફી નથી ભરવાની એ લોકો માટે કયો કયો મેસેજ આવશે એ તમને બતાડી દઉં. હવે જે લોકોને ફી નથી ભરવાની એમાં તમે લોકો જોઈ શકો છો કે તમારે પહેલાં લોગિન કરી દેવાનું છે. લોગિનમાં સીટ અલોટમેન્ટ રિઝલ્ટ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારે લોકો સીટ અલોટમેન્ટ રિઝલ્ટ જોઈ લેશો એટલે આમાં કમ્પ્લીટ આવી જશે અને તમારે સીટ સ્વીકારવાની ફી. પછી તમે લોકો નીચે જશો તો તમને અલોટમેન્ટ રિઝલ્ટમાં તમને આ રીતે બતાવશે. તમને જે ડિટેલ્સ હતી એ તો તમારે બતાવવાના છે. પછી આમાં શું કીધું છે, જો તમને તમારે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી આમાં, તો તમારે બે ઓપ્શન આવશે, એક એક્સેપ્ટ આવશે અને એક ડિક્લાઇન આવશે. જો તમારે એડમિશનની સીટ તમારે એક્સેપ્ટ કરવી, તમારે એક્સેપ્ટ ઉપર ખાલી ક્લિક કરવાનું છે. ક્લિયર થઈ ગયું? અને જો તમે લોકો એડમિશન કન્ફર્મ કરાવવા નથી માંગતા, તમારે ડિક્લાઇન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિયર થઈ ગયું? પછી એક જો સૂચના આપી છે, if you will decline your admission, એટલે કે જો તમે તમારું એડમિશન છે ઇન ડિક્લાઇન કરો છો એટલે નકારો છો, will not be allotted admission in same branch on same institute in next round of counselling. એટલે કે જો તમને પહેલા રાઉન્ડમાં એડમિશન મળ્યું છે, હવે તમે લોકો એ એડમિશન કન્ફર્મ નથી કરાવતા તો એ જ કોલેજમાં અને એ જ બ્રાન્ચમાં તમને પાછું એડમિશન સેકન્ડ રાઉન્ડ છે એમાં મળવાનું નથી.
ક્લિયર થઈ ગયું? જો તમારે સ્વીકારવાનું હોય તો એક્સેપ્ટ કરવાનું, બાકી ડિક્લાઇન ઉપર તમારે ક્લિક કરી દેવાનું. એક્સેપ્ટ કરશો એટલે તમારી સામે શું આવશે? તો કે તમારી સામે વેરિફિકેશન લેટર છે એ આવી જશે. ક્લિયર થઈ ગયું? પછી બીજી વસ્તુ તમારે એક છે કે તમારે રિપોર્ટિંગ કરવા જવાનું છે. તો તમારે રિપોર્ટિંગ કરવા ક્યારે જવાનું છે? તમને જે તે કોલેજમાં એડમિશન મળ્યું છે, તમે લોકોએ ઓનલાઈન ફી ભરી દીધી છે. હવે ઓનલાઈન ફી ભરી દીધા બાદ તમારે લોકો એ કોલેજ છે એમાં ફોન કરવાનો છે. હવે કોલેજમાં તમે ફોન કરશો અને તમારે પૂછવાનું રિપોર્ટિંગ કરવા માટે ક્યારે આવવાનું. જો છેલ્લી તારીખ પચીસ છ છે એટલે પચીસ છ સુધી તમારે તમારા જેટલા ડોક્યુમેન્ટ્સ હોય એના તમારે વેરીફાઈ કરવા લઈ જવાના છે. ક્લિયર થઈ ગયું? એટલે રિપોર્ટિંગનું તમારે કોલેજમાં ફોન કરી લેવાનો કે અમારે ક્યારે આવવાનું છે, મોડામાં મોડું પચીસ તારીખ સુધી દરેકે કરી લેવાનું છે. ક્લિયર થઈ ગયું? અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોઈ પણ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો.